કચ્છમાં ફરી મળી આવ્યું ડ્રગ્સ. ગાંધીધામ તાલુકાના ખારી રોહર ગામ પાસેથી બિનવારસી હાલતમાં 12 કિલો કોકેન મળી આવ્યું, જેની કિંમત થાય છે 120 કરોડ. આ પહેલા પણ ખારી રોહર ગામ પાસેથી બિનવારસી હાલતમાં ડ્રગ્સના 82 જેટલા પેકેટ મળી આવ્યા હતા, જેની કિંમત 820 કરોડ રૂપિયા હતી. તેવામાં ફરી ડ્રગ્સ મળી આવતા પોલીસ દોડતી થઈ. હાલ તો ખારી રોહરની આસપાસના વિસ્તારમાં પોલીસ સતત પેટ્રોલિંગ કરી રહી છે.
ખાડી રોડ વિસ્તારમાં, જ્યાં કોસ્ટનો વિસ્તાર છે, ત્યાં જે છે એ અમુક જે એક બેગ્સ હતા એ શંકાસ્પદમાં જે ત્યાં હતા એ પોલીસને જે બાતમી મળી, જેના આધારે પોલીસ દ્વારા ત્યાંની તપાસ ચાલુ કરવામાં આવી અને ત્યાં અનક્લેમ જે છે ડ્રગ્સના પેકેટ મળવામાં આવેલ, જે પ્રાથમિક રીતે જે છે કોકેન જાણવા મળેલ છે. અને એ જે વિસ્તારમાંથી મળેલા છે એમાં અગાઉમાં પણ પોલીસ દ્વારા એક રિકવરી થયેલી છે, જેમાં લગભગ 82 જેટલા પેકેટ હતા, જેમની જે તે વખતની ઇન્ટરનેશનલ વેલ્યુ 820 કરોડ જેટલી હતી. અને અત્યારે જે 10 પેકેટ મળ્યા છે જેનું અરાઉન્ડ 12 કિલો જેટલું વેટ છે અને 120 કરોડ જેટલી એમની આંતરરાષ્ટ્રીય માર્કેટમાં કિંમત છે. જે બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા આ ડ્રગ્સનો જે જથ્થો પકડવામાં આવ્યો છે એમની અત્યારે તપાસ ચાલુ કરવામાં આવી છે અને એમાં અલગ અલગ જે એંગલ્સ છે એના એંગલ ઉપર પોલીસ દ્વારા તપાસ ચાલુ છે.